કુંજ ગલી અને એમાં ઉગ્યા કદમ, કૃષ્ણ તારી કુંજ ગલીને એમાં ઉગ્યા કદમ, કાલિંદ્રીનો ધરો નાગ પણ એમાં કાળિયો જ આવે કે તને કહારે જ ફાવે. કૃષ્ણ તારી સખી અને કૌંતેય તારો મિત્ર, કૃષ્ણ તારી સખીને કૌંતેય તારો મિત્ર, ફોઈ કુંતી અને ક્રૂર મામા કંસમાં પણ પહેલો તો ક જ આવે કે તને કહારે જ ફાવે. કૃષ્ણ મને એમ લાગે કે તને કહારે જ ફાવે. યુદ્ધ તો ગમે ત્યાં થાય, એમાં પણ કુરુક્ષેત્રનો ક અને વિપક્ષમાં હોય જો કૌરવ તો તને કાવા દાવા કરતા પણ ફાવે કે તને કહારે જ ફાવે. અર્જુનનો શત્રુ ભલે કર્ણ, ક નાતે તો પોતીકો લાગે. અર્જુનનો શત્રુ ભલે કર્ણ, ક નાતે તો પોતીકો લાગે. અઢાર અધ્યાયમાંથી કર્મનો તો એક આખે આખો અધ્યાય આવે કે તને ક હારે જ ફાવે. સેનાપતિમાં કૃતવર્મા અને ગદાનું નામ કૌમોદકી. સેનાપતિમાં કૃતવર્મા અને ગદાનું નામ કૌમોદકી. સ્ક્રીન ટોન તારો કારો, સ્ક્રીન ટોન તારો કારો, તેથી રાધા સાથે કોન્ટ્રાસ્ટ જામે કે તને કહારે જ ફાવે. કૃષ્ણ મને એમ લાગે કે તને કહારે જ ફાવે. મારી ભાષામાં એથી સૌથી પહેલો ક આવે ને એટલા માટે હું બોલું છું કે જય શ્રી કૃષ્ણ. હું આજે વાત કરવાની છું વિશ્વ યોગ દિવસની. એકવીસમી જૂન એટલે વિશ્વ યોગ દિવસ. શ્રીમદ ભગવદ્ ગીતા એટલે કે શ્રીમતા ભગવતા ગીતા, એનું સંસ્કૃતમાં એમ બોલાય છે. गीता में भगवान कृष्ण ने योग की व्याख्या करते हुए कहा है, योगः कर्मसु कौशलम, योगः कर्मसु कौशलम, અર્થાત કર્મ કી કુશલતા હી યોગ હૈ. આપણે કર્મ સારા કરશું ને એ જ યોગ છે. આપણે હવારે કચરા પોતું ઘેર કરીને આવશું ને એ યોગ જ છે. બહેનો, તમને વાત કરવાની છે યોગની. યોગમાં કેવું હોય, પહેલા હસવાનું તો હોય જ ને, તો પહેલા હસવા ઉપરથી જ ચાલુ કરીએ. Laughing is the best exercise કહેવાય છે, એટલે હસતા રહેવું જીવનમાં. મોત કાલું સાલ મોત કાલું મોત કાલે આવતું હોય પણ સાલું આજ આવે, પણ રહેવાનું તો મોજથી, મોજમાં રહેવું. જિંદગી થોડી ના કોઈની પેલી એ છે, આપણે જીવવાનું તો મોજથી. એક સ્કૂલમાં એક શિક્ષક ભણાવતા હતા ત્યારે ક્લાસમાં બધા વિદ્યાર્થીઓ બેઠેલા હતા અને બહાર વરસાદ ચાલુ હતો. એટલે સાહેબે કીધું કે ભાઈ તું બહાર જઈને જો, એક વિદ્યાર્થીને ઊભો કર્યો, તાર જેવો ભાઈ હો, કે ભાઈ તું બહાર જઈને જોતા આવજે વરસાદ આવે છે. એટલે કે એવામાં બિલાડી આવે છે બહારથી. એટલે સાહેબને જવાબ બેઠા બેઠા જ આપવાનો, આપણે હું કાં બહાર જઈએ? ત્યારે કે સાહેબ બિલાડી આવી તો એના ઉપર હાથ ફેરવી જોવાની, તો આમ ખબર પડી જશે કે વરસાદ આવે છે કે નહીં આવતો. એટલે બુદ્ધિનો ઉપયોગ આપણે કરી લેવાનો.
તો હું બીજી વાત કરું, એક ભાઈ રહ્યા ને, એક બધું કોમેડી બધું ચાલતું હોય ને ડાયરામાં ને એમાં જ્યાં હશે, બે જણ કપલ હશે તે બે બેહેલા હતા, પણ ઘણી એક જોક્સ કીધી ને તે આખું બધું રૂમ ભરેલો હતો ને એ અહ, પણ બે જણ નવા આવેલા ને એ અહુ જ ના. બીજો જોક્સ ચાલુ થયો, બીજો કીધો તોય અહુ ના. આમ ભાઈના બાજુમાં બુન બેહેલો, અહુ છે એ રીતના. ત્રીજો જોક્સ ચાલુ થયો, પેલા ભાઈનો રહવાનું ના, અને કે પછી બાજુમાં જે બુન બેહેલો હતો ને ઈવન કીધું, સ્મિતા સ્મિતા હું હસું. એટલે પછી પેલા ભાઈ કી તારે સ્મિતા ના પૂછવાનું, તારી સ્મિતુડી ના પૂછ, અહવાનું હોય તે અહી લેવાનું હોય, તમે કોની રાહ જોવો છો, હસતા નહીં તે. આપણે હસીએ ને તો મન બંધ થઈ જાય ને વિચાર મન બંધ થઈ જાય, અને એક સાથે ખડખડાટ હસતા હોય ને તો વિચારો જ બંધ થઈ જાય, અને હસવાથી અહંકાર મટી જાય. વિચાર આવે જ ના તો આપણે અહંકાર હોનો હોય, એટલે દુનિયાના અડધા પ્રોબ્લેમ હસવાથી જ સોલ્વ થઈ જતા હોય છે. અને તમને એક દીકરીની આજે વાત કરવાની છું, the rubber girl of Surat, Anvi Jansukiya. The rubber girl of Surat Anvi Jansukiya વિશે. અન્વીને બીમારી છે ડાઉન સિન્ડ્રોમ. ડાઉન સિન્ડ્રોમથી એ પીડાય છે, પણ તે યોગમાં શ્રેષ્ઠ સ્થાન મેળવ્યું છે, જેને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે નેશનલ ચિલ્ડ્રન એવોર્ડ એનાયત થયો હતો. અવની ડાઉન સિન્ડ્રોમ એવી બીમારી આવે છે જેમાં તેને કોઈ સામાન્ય વ્યક્તિની જેમ બોલવામાં અને સમજવામાં બહુ મુશ્કેલી પડે છે. તેથી તે યોગાસનમાં તેના માતા પિતાએ વિચારીને તેને યોગાસનના ક્લાસીસમાં મોકલે છે. પછી યોગાસનમાં એટલું ફાઈ જાય છે ને એટલા માટે એ the rubber girl of Surat તરીકે ઓળખાય છે. અત્યારે પણ તમે ગૂગલમાં સર્ચ કરશો ને તો આવશે the rubber girl of Surat Anvi Jansukiya. અને આપણે બધા યોગા ક્લાસીસમાં જવાની કોઈ જરૂર નહીં, યોગ કરવા જરૂરી છે, પણ દરેક કોમમાં યોગ તો આવી જ જાય છે. તમે પોતું મારતા હોય તો લંબાના તો ખરા કે બેઠા બેઠા મારશે એટલે પગે આવી જવાના, પછી વાસણ, આપણે દરેક કામ રહ્યા ને યોગ જ છે. અને આજે વિશ્વ યોગ દિવસ છે એટલા માટે અંતે કહી દઉં કે હેપી યોગ ડે.